Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news ચેનલ.
ચાણસ્મા ખાતે હોટલ સીટી પોઈન્ટ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. ચાણસ્મા ખાતે બેચરાજી ત્રણ રસ્તા પાસે આવેલા હોટલ સિટી પોઈન્ટના હોલમાં વન નેશન one election અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં ગુજરાત ભાજપ મીડિયા પ્રવક્તા યજ્ઞેશ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી, ત્યારબાદ સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત યજ્ઞેશ દવેએ જણાવ્યું હતું કે વન નેશન વન ઇલેક્શનથી લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એક સાથે થશે, જેના માટે દેશના સર્વ પક્ષોની સાથે નાગરિકોના પણ મત જરૂરી છે. વન નેશન one election થવાથી દેશના ચૂંટણીમાં રોકતા કર્મચારીઓને પણ ચૂંટણી કામગીરીની જવાબદારી ઓછી થશે, તદુપરાંત સમય અને ખર્ચ પણ ઓછા થશે, તેમજ વારંવાર ચૂંટણી દરમિયાન લાગુ થતી આચાર સંહિતામાંથી પણ મુક્તિ મળશે. યોજાયેલા કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, ભરતભાઈ દેસાઈ, બક્ષીપંચ મોરચાના મંત્રી વિનયસિંહ ઝાલા તથા મુકેશભાઈ પટેલ, ધારી તાલુકા ભાજપ પ્રમુખ કિરણ જાની, જય પટેલ, નગરપાલિકા પ્રમુખ પ્રતીક્ષાબેન પટેલ સહિત ચાણસ્મા વિધાનસભામાંથી મોટી સંખ્યામાં આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
ઇલેક્શન એક રાષ્ટ્ર એક ચૂંટણીના આજના આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ચાણસ્મા વિધાનસભા ખાતે ઉપસ્થિત આપણા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ, જેમના નેતૃત્વની અંદર આ કાર્યક્રમ યોજાયો, એવા રમેશભાઈ સિંધવ, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને અમે એવું કહેવાય કે અમારા ત્યાંથી સંગઠનમાંથી કોઈ પણ કામ લઈને જઈએ તો પહેલાં તમારે બહાર ના બેસવું પડે, સીધા અમને અંદર બોલાવી લેતા હતા અને કંઈ પણ કામ હોય એ થઈ જતું હતું, એવા દિલીપભાઈ ઠાકોર સાહેબ અને મારી સાથે પધારેલ પ્રદેશના પ્રવક્તા.